બાબા કે કોઈ તો હજુ નીચે પાડવા માટે પણ નહીં વહે રાવણ એ વાસ્તવ ચોટ ભી લખતી એકદમ ગીર પડેગે ईश्वरी स्वभाव में कोई दैत्य देख, आकर बैठते हैं तो जब पॉइंट बैठो तो तो खबर तो पड़ी गई थी तो बाबा क्या कहते कि अपने को नुकसान पहुंचाएंगे कहते हम देखेंगे इनको पता पड़ता है हमको क्या पड़ी जो करेगा सो पाएगा हमको जानने की जरूरत हो सच्चे रहेंगे तो अपनी तकदीर से भी डांस करेगा एक खुशी में हमेशा नाच तो रहे पर कौन जी साचू होई ती એટલે કહેવાય છે સત્યમ સી છે તો એને કેરે દુખી તવન જરૂર નહી કે ભગવાન દુખી થાય અને આપણે દુખી કેમ થઈએ બાબા કાય કેતીસ પરમ धाम છોડકર દુર્દેશ સે રહેને વાલે આય દેશ પર આવે उनको બહુત સર્વિસ કરની બા કહેતે મુજી રાજ જી ને બોલાવે ની જોડે બાબાન તો જેવું બનાવી અ ઘોડે ગાડી મે બાબા કે કેસે હો સકતા હે કોઈ શો એક જે ગયો તો કે એમના ગુરુ આવવાના છે તો કે આખી ઉપર મારું સ્વાગત જરે અહીંયા બાબા શું કહે સાધારણ અને સિમ્પલ જે છે તેય અભિમાની ઓર દે અભિમાની બનنےની વાતે સંગમ પર હોતી છે સિવાય બાકી ગુરુ તો બહુત કી કોઈને ભી ન શીખાય બહુત લોગ ગુરુ કрте સમજે કોઈ સે શાંતિ કા રસ્તા મિલ જાય બાકી તે શાંતિ કા સાગર એક બાપ હે

जनम <laughs> मुख कहेंगे भ्रष्टाचार जब छोड़ेंगे पाँच विचार काफी कहेंगे भ्रष्टाचार